ભાવનગરના વેળાવદરના કાળિયાર અભયારણ્યમાં કાળિયારનો વીડિયો વાયરલ કરવા બાબતે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. મુખ્ય વન સંરક્ષક દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી કાળિયાર અભયારણ્યને બંધ રાખવામાં આવ્યું હોવા છતાં વલ્લભીપુર તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલે કાળિયારનો વીડિયો ઉતારી વાયરલ કર્યો હતો. આ વીડિયો સામે આવ્યા બાદ ભારે વિવાદ થયો હતો. ભાજપના નેતાને પ્રતિબંધ હોવા છતાં કાળિયાર અભયારણ્યમાં ઘૂસવાની પરવાનગી કોણે આપી તેને લઈને વિવાદ થયો હતો. વિવાદ વકરતા હવે તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં આ ઘટના સમયે ત્યાં હાજર અધિકારીઓ અને રાજકીય આગેવાનો સામે પણ પગલાં લેવામાં આવી શકે છે. સંવાદદાતા નીતિન આપણી સાથે જોડાયેલા છે. નીતિન, ભાવનગરના વેળાવદરમાં કાળિયાર અભયારણ્યમાં કાળિયારનો વીડિયો વાયરલ કરવા બાબતે હવે તપાસ શરૂ કરવામાં આવી છે, કોઈ વિગતો સામે આવી છે નવી?
એ ચોક્કસ જણાવી દઉં, ભાવનગરની આ ઘટના છે. ભાવનગરના વેળાવદર ખાતે રાષ્ટ્રીય કાળિયાર ઉદ્યાન જે આવેલું છે, દેશનું એકમાત્ર કાળિયાર ઉદ્યાન છે. પરંતુ કહી શકાય કે ચોમાસાના ચાર મહિના માટે આ જે ઉદ્યાન છે બંધ રાખવામાં આવતું છે. પરંતુ થોડા દિવસ પહેલા અહીંયા એક કાર્યક્રમ યોજાયો હતો, કર્મચારીઓને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ. એમાં વલભીપુર તાલુકાના જે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે એ આ કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાં તેમણે કાળિયાર કુદાકુદ કરતા એ પ્રકારનો વીડિયો શૂટ કર્યો હતો અને એને વાયરલ કર્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈ વન વિભાગ ચોંકી ઉઠ્યું હતું અને ત્યારબાદ તપાસના આદેશો આપવામાં આવ્યા. આજની જે વાત છે, મુખ્ય જે વન સંરક્ષણ છે એમણે ગાંધીનગરથી આદેશો કર્યા છે કે જે પ્રકારે અહીંયા પ્રતિબંધ હતો તેમ છતાં પદાધિકારીઓ અને અધિકારીઓ શા માટે કાળિયારમાં ગયા તે એક તપાસનો વિષય છે. જે કોઈ સ્થાનિક અધિકારીઓ આમાં સંડોવાયેલા હશે અને આ કાર્યક્રમ સમયે હાજર છે એમની સામે પણ તપાસ થશે, એ પ્રકારની વાત બહાર આવી છે. જી
જી, આભાર તમામ વિગતો માટે.